આઠવા વિસ્તાર ની કુખ્યાત મિંડી ગેંગ સભ્ય મોહમ્મદ કેઝર ઉર્ફે મિન્ડી સહિત અન્ય બે સાગરીતો ની સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી એસઓજી ના પીઆઈ એપી ચૌધરી ના સૂચના મુજબ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજી ના પીએસઆઈ એપી જેબલિયા તથા પીએસઆઈ આર એમ સોલંકી ટીમ ના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એએસઆઈ ઇમ્તિયાઝ ફકરુ મોહમ્મદ તથા એચસી જગજીભાઈ શાંતિભાઈ નાઓને અઠવા વિસ્તારની મિન્ડી ગેંગના હાલમાં ગુજી સો સિટોકના ગુનામાં કોર્ટમાંથી જામીન મેળવી બહાર આવેલ કેઝર ઉર્ફે મિંડી તેના સાકરીતો સાથે પિસ્ટલ લઈ ફરી રહેલ છે જે બાતમી આધારે ઉપરોક્ત ટીમના માણસો આજરોજ વહેલી સવારના લસકાણા પાટિયા રાધે ડેરી સામી ઝાહેરમાં રોડ ઉપર મોજ ગોઠવી ત્યાંથી પસાર થતી હોન્ડાઈ એલેન્ડ્રા કાર નંબર જી ઝીરો ફાઇવ જે ડબલ સેવન ડબલ ટુ ને ફિલ્મી ઢબ્બે આંતરિક તેમાં સવાર આરિફ મિન્ડીના પુત્ર મોહમ્મદ કેઝર ઉર્ફે મિન્ડી મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિન્ડી શેખ ઘર નંબર એક હજાર છસો અગિયાર ખંડેરાવપુરા નાનવાલા ની પાસે નાનપુરા સુરત તથા તેના સાગરીતો આદિલ હુસૈન જાકિર હુસૈન શેખ ઉમરવા શોગંત્રીસ રહેઠાણ એક હજાર છસો એકવીસ ખંડેરવાપુરા નવાબી મસ્જિદના ટ્રસ્ટના મકાનમાં નાનપુરા સુરત અને નદીમ હુસૈન ઉર્ફે મંજરાઝ શાકિર હુસૈન શેખ ઉંમર વર્ષ અઠાવીસ રહેઠાણ એક હજાર છસો એકવીસ ખંડેરવાપુરા નવાબી મસ્જિદના ટ્રસ્ટના મકાનમાં નાનપુરા સુરતવાળાને પકડી પાડી તેઓ પાસેથી ગેરકાયદેસર રીતે રાખેલ પિસ્ટોલ નંબર એક કિંમત રૂપિયા પચાસ હજાર તથા મોબાઈલ ફોન તથા ફોર વ્હીલ કાર સહિત કુલ કિંમત રૂપિયા સાત લાખ સિત્તેર હજારની મત્તાનો મુદ્દામાલ કબજે કરેલ મજકુર આરોપી વિરુદ્ધમાં સરથાણા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ રિપોર્ટર મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે